નમસ્કાર દર્શક મિત્રો, બોડેલી નંબર વન ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના તાજા સમાચાર. બોડેલી નગરમાં દારૂ ભરેલી મેક્સ ફોરવ્હીલ ગાડીએ હંગામો મચાવ્યો. બોડેલી ગરબી ચોક પાસે સ્કૂલ વાનને હડફેટે લીધી. વાનમાં આઠ જેટલા બાળકો સવાર હતા. વાન ચાલક ધરોલિયાથી શિરોલાવાળા સ્કૂલમાં પોતાની વાનમાં બાળકો લઈ જઈ રહ્યા હતા. તે દરમિયાન વાનના માલિક મોહનસિંહ તથા સતીશભાઈ તરપદાએ દારૂ ભરેલી ગાડીનો ફિલ્મી ઢબે પીછો કરતા આરોપીઓ બોડેલીના સ્મશાનમાં ગાડી મૂકી ભાગી જવામાં સફળ થયા હતા. સમગ્ર ઘટનાની જાણ વાનના માલિકે મોહનસિંહે બોડેલી પોલીસને જાણ કરી હતી તેમજ દારૂ ભરેલ ગાડીને બોડેલી પોલીસને હવાલે કરી હતી. બોડેલી પોલીસે દારૂ તથા ગાડી સહિત કુલ કિંમત ત્રણ લાખ બ્યાસી હજાર રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો, કાયદેસરની કાર્યવાહી કરેલ છે. દારૂ ભરેલ ગાડી ક્યાંથી આવી અને કોને ત્યાં આપવાનો હતો એ દિશામાં બોડેલી પોલીસ તપાસ ચલાવી રહી છે. શું કહી રહ્યા છે મોહનસિંહભાઈ ધરોલિયા, જુઓ બોડેલી નંબર વન ન્યૂઝ ચેનલની સ્ક્રીન પર.
બાઇકની બાઇકની પાછળ મેં બેહીને પાછળ ગયો એની પાછળ ને પછી શમશાન દરગાહ ઘર ગાડી મૂકીને એ ભાગી ગયો. ગાડીમાં દારૂ હતો, દારૂ ભરેલી ગાડી હતી એવું મને ખબર નથી કે દારૂ ભરેલો છે, પણ છતાં ગાડીની અંદર દારૂ નીકળ્યો.
પછી તમે કઈ આવ્યા?
અમે ગરબી પોલીસ સ્ટેશન ત્યાંથી ગાડી ચલાવીને પોલીસ સ્ટેશન ગાડી લઈને આવ્યા.
શું નામ તમારું?
મોહનસિંહ ભગવાનસિંહ પરમાર.
કયું ગામ?
ધારોલી.
અવનવા રોજબરોજના સમાચાર જોવા માટે જોતા રહો બોડેલી નંબર વન ન્યૂઝ ચેનલ. અને જો આપે અત્યાર સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો અને શેર કરો.